અમારા લાલજીભાઈ,
જય માતાજી, કેમ છો બધા? સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને બધાને શેર.
અમારા મોટા યુટ્યુબર. આવેલો શોખ તે સોકડી આવવાનું, હું ના ઊભો સૌ ગાડી લઈને આવેલો શોખ તે ઓલો ઘર ને કી ઠેકાણે મને ભૂલાઈ ગયું, આવો તો આખો દી હોય. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જ હશો. આપણે પણ ઓકે છીએ. ને અત્યારે તો બસ હું કામ તો શું કરું છું કે પાણી વાળું છું ખેતરમાં. નિશાળેથી બપોર રજા પડી ગઈ, પછી ત્યારે આવ્યો તો તો દાદાની બધા ઘેરા નહોતા એટલે પાણી વાળા વાળો મારો જ આવ્યો, તો પાણી વાળું છું. ને બપોરનો વાળતો હતો, અત્યારે લગભગ પાંચ વાગે આવી જશે. પાણી વાળું છું, તમને બતાવું કેટલું વાળ્યું છે પાણી. પાણી ફૂટું લાગે તો આવવું પડશે કાંઈ ગમ. જો લે લે ગારો જ છે લાગે જો. ઓહો, પાણી ફૂટી ગયું. કાંઈ ગમ દળિયો કરવો પડશે. હા, જલ્દી કરી નાખી. પાણી આ જાય છે ડોડામાં જલ્દી. આવો પાવડો લઈ લો ભાઈ, એક મિનિટ હો ભાઈ, જલ્દી હું પેલા હા તો કરી નાખો. મિત્રો આપણે પાળી તો ફરી બાંધી દીધી પાછી. આગળ હવે કેરો તો એવી ત્યાં હું શું છે, કેટલું પાણી પૂગી જશે. હવે હાલ એવું તો નથી આમ તો આવી જશે છતાંય. હવે પાણી હાલવું પડ્યું. આ બધી આપણી બાજરી છે, જો તમે બાજરી આપણી. ને આ ડોડા છે. આપણે તો પાણીમાં હાલીને જઈએ, કેમ કે આમાં હલે એવું છે નહીં. જોતા ઠેઠ કેરો પીજો કે નથી પીધો હજી. તો ફાઇનલ મિત્રો, તમને હજી ખબર હશે કે આજ છે ફર્સ્ટ એપ્રિલ, એટલે કે બધા આપણે કહેવાય બધા એક બે એપ્રિલ ફૂલ બનાવતા હોય, તો એપ્રિલ ફૂલ આપણે બનાવીશું ઘરે કોકને, ને તમને પણ વીડિયો બતાવીશ. તો પેલા ઉપર જોઈ લઈએ, કેરો તો આપી ગયો, કેરો તો પી ગયો લાગે નથી આગળ ના બોલો તો મોટર બંધ કરી દઈ. ઓહો ભાઈ, કેરો તો પી ગયો છે. હવે ઘેરે જઈને કોકને એપ્રિલ ફૂલ બનાવીએ ને તમે પણ કોકને એપ્રિલ ફૂલ બનાવ્યા હતા છે કોમેન્ટ કરજો. તમે એપ્રિલ ફૂલ કઈ રીતે બનાવ્યા હતા જરૂરથી કોમેન્ટ કરી દેજો. એ પહેલાં આપણે મોટર બંધ કરી દઈએ. પાણી મારો કંટાળો પડે તો મેસેજ આવતા હોય ફોનમાં આપણો. હવે આવી ઘરે કાંઈ કામ પૂરી દઈ.
બધું મિત્રો હતી આપણે જુવાર જુવાર તો વાઢી નળી નાખીને આ ડુંગળા જતા બધા કાઢી નાખી. હવે તો ગારો છે લાગે તો પાણી બંબો શું કાંઈ કે જઈને પેલા મોટર બંધ કરી દઈએ, ફૂલ ફૂલ ભરાઈ જશે ઘેરો. અહીંયા આવી જશે, આપણે મોટર બંધ કરી દઈએ પેલા. થઈ ગઈ મોટર બંધ. અને અહીંયા જરી આપણે જુવાર એટલી જ છે લાગે તો ને ટાંકેલી છે, આપણે ખોલશું નહીં ખોટા. આ બધું આપણે બધી અહીંયા તો બકાલું છે, મંદિર ના એ થોડીક અહીંયા જુવાર બાજરી તો ઊભી જુવાર જ છે. હા તો ઊભી છે મરસીના બધી ઘેરા પૂકી જશે. થોડાક મંડળના સભ્ય આવે છે એટલે હમણાં એવું નથી કાંઈ ને કંઈક વિચારીએ શું કર્યું એપ્રિલ ફૂલ બનાવવા બનાવે તો વિડીયોમાં તમને બતાવો. હાલો કાકા કાકા હારે કરી યાર નામ તો સાહી પેલા અત્યારે તો બધા મંડળના સભ્ય એટલે પછી જાય ઘડીક મેં આવી જાય પછી જાય. હાલો મંડળના સભ્ય બધા આપણે એટલે ઇનામ મીટર ખુલી જાય એટલે બધા ઇનામને લેવા આવતા હોય તો ઇનામ લેવા આવેલા છે, ઇનામને એવું આપી દઈએ. હાલો પેલા આપણે એકદમ ફોટોને પાડી લઈ
હા
ઇનામ લેવા આવી છે.
હા, એ લાઈવમાં બોલ્યા.
હા અમારા લાલજીભાઈ,
જય માતાજી, કેમ છો બધા?
દિશા કોરડાના પ્રખ્યાત લાલ
વ્લોગ ચાલુ છે?
હા નામ
શું છે ચેનલનું નામ? બધા સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને બધાને શેર કરજો.
અમારા મોટા યુટ્યુબર છે.
એલા ભાઈ નાના સહિત મોટા તો હવે
તમે મોટા યુટ્યુબર કહેવાય ને ભાઈ,
નાના યુટ્યુબર છે એલા ભાઈ, કાંઈ હાયલા કરે આવતા.
કાંઈ વાંધો નહીં. ઠીક છે, ઇનામ લેવા આવ્યા હતા છે એવું છે.
આ ભાઈ અમારા ભાઈને લાગ્યું છે એટલે હું લાવ્યા.
હું એટલે લાગ્યું હું એ તમારો વિડીયો જોઉં,
હોમ થિયેટર લાગ્યું એને જો ને. thank you thank you. ભાઈને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાંધો નહીં. હાલો આ રીતનું કંઈ ઇનામ છે હોમ થિયેટર
મેં કીધું હોમ થિયેટર લેવા એમ તો કીધું મેં. ઉભો રે ફોન બોટ
આવું છે, ચેક કરે છે બધા. લાલજીભાઈ છે, લાલજીભાઈ આવજો.
હા જય માતા. હોમ થિયેટર લઈને જાય છે ઘરે હવે. તું ભાઈ
કાંઈ વાંધો નહીં, પાછા આવજો, આટો મારો આ બધું.
જય માતાજી.
તો મિત્રો લાલજીભાઈ તો એની ઘરે આવી ગયા છે ને આપણે પણ જો એ પાણી વાળીને આવ્યા તો હવે ગરો ગરો થોડો ખાઈ નાહી નાખી જલ્દીથી પહેલાં. હાલો ઘરે જઈ પહેલાં જઈ શું કરે બધા. જો ભાઈ ઇનામનું શરૂ જ છે.
એટલે બસો રૂપિયા.
ઓકે
આમ.
હા મિત્રો આપણે ઇનામના ડ્રોમાં જે પહેલા નંબરની ટિકિટ હતી એમાં લાગી છે સગડી, તો ઓપનિંગ કર્યું છે નવી સગડીનું,
પાણી લેતા ઉભા સા બતાવી બનાવીએ.
શરૂ થઈ ગઈ એમને.
હા, શરૂ થઈ ગઈ પણ હજી સા બનાવવાની છે.
સા
ગ્રુપ વાળા બધાને સા પીવી છે. પેલા આ રામાપીર બાપા નામની હતી ને,
તો પેલે આવે.
હા વિજયભાઈ આવ્યા. વિજયભાઈ સગડી
હો બોલો બોલો. હા
ઓલો આવે પછી
નવી, હા
તો ને આ સગડી લાગી કે મંદિરમાં, એટલે અમારા ગ્રુપ વાળા ચા પીવે છે બનાવીને.
એવું હે
અમે સાત આઠ જણા થઈ
હાથે બનાવીને
છે.
હાથે બનાવીને પીવાનો છે.
પીવાનો છે આપણે.
હાલો તો આવી ગયું.
શાખાના ડબલા ને લેતા કે
આ જો તપેલી આવી ગઈ છે, હવે શાખાને લેતા હો.
મોરત હોય તો મોકલજો એમ.
શી સરો અહીંયા
હા
અગિયારસો રૂપિયા.
વધારો?
અગિયારસો બે હજાર રૂપિયા હાલશે, કેટલો હાલે?
હા બે હજાર આવતું છે, બારસો થી આવે લાગે.
ઓલામાં તો ગોગા ઘણું હતું,
બારસો બારસો રાખ્યું મૈસા ઓલામાં બારસો જ લખેલું છે ચોખામાં.
હાલો ભાઈ એટલી જ ચલો.
એમ ઓલામાં બધા નતું ગયું.
એમાં એટલું જ છે.
મિત્રો અત્યારે હું ધાબા પર આવ્યો છું. જો અત્યારે નો સમય થઈ જશે, હા જેવા વાગી જશે. કેવો નજારો છે ધાબા પર લઈ સાંજનો સમય બધો એમાંથી પછી તો બધા ખેતરમાં કેવું દેખાય. તો ફાઇનલ મિત્રો, હવે આપણે તો સાંજનો સમય થઈ ગયો છે ને હજી આપણે કોઈને એપ્રિલ ફૂલ બનાવ્યા નથી. તો હવે વચ્ચે નવરાત બધા થઈ ગયા છે એટલે કોકને ફોન કરી મારા કાકાની એપ્રિલ ફૂલ એવું બનાવશે. તો આપણે ઘરે એપ્રિલ ફૂલ બનાવશે, પણ કાંઈ હવે વિચાર નહીં આવતો કે કઈ રીતે બનાવવા. વિચારી હાલો ને હવે, એટલે હાટું ધાબે વી આવ્યા માથે, ખબર ન પડે કામ કોઈને વિડીયોમાં તમને બતાવીશું. પણ હું વિચારું કઈ રીતે એપ્રિલ ફૂલ બનાવવા, પણ ખબર નથી પડતી. કારણ તો વિચારી ગઈ એ ઘરે રહી. અત્યારે તો ધાબા પર આવ્યો છું, પણ નજારો કેવો મસ્તનો છે અત્યારે. અને અંધારું થઈ ગયું એટલે પણ દી હાથમાં એવાનો નજારો એમ કરતાં વધારે સારો હોય. તો બધા ઇનામને એવું ઘણા લેવા આવેલા હતા. તો વિચારી પહેલાં એપ્રિલ ફૂલ બનાવવાનું. કાકા કંઈ કહેતા હતા કે હમણાં કોઈકને ફોન કરીને ઘડી એપ્રિલ ફૂલ બનાવી, પણ એ બનાવી પહેલાં આપણે એને એપ્રિલ ફૂલ બનાવવાનું છે. પણ હવે કંઈક વિચારી હાલો ને કંઈક હવે. તો આપણે કાકીને તો એપ્રિલ ફૂલ બનાવ્યો, પણ હવે બીજા કોઈને ફોન કરી પાછા બનાવી. કળસાથી કોઈક ફોન કરી
દેખાય એમને
સાંભળજો ભાઈ તમે, કોઈ
ઘરમાં આવી.
કોઈ બોલતા નહીં ઘડી વાર. હાલો, કાં છો? ઘરે છો? તો અહીંયા સોકડી આવો જરીક, મારે એના ઘેર આવું. હું અહીંયા કળસાર સોકડી ઊભો હો કે તેનો ભૂલાઈ જો કે ઠેકાણે ઘર છે, તો આવો ને જરીક આ બધું. હા, સોકડી આવો જરીક, મારે એના ઘેર આવું કે તે હું એકલો આવેલો છું. પંકેશ બોલો. એ કળસાર આવેલો છો કે તે સોકડી આવો ને, હું ના ઊભો છો ગાડી લઈને આવેલો છો કે તે ઓલો ઘર ને કી ઠેકાણે મને ભૂલાઈ ગયું, આવો તો. સારું હાલો આવો કઈ. તો મિત્રો ફોન તો કર્યો તો હમણાં લેવા આવ્યો, ફોન પાછો આવે તમને કહું હું કે હમણાં દો તમે બને રહ્યો તો તમને બતાવો હમણાં. ફોન આવ્યો તો જલ્દી આપણે ઉપાડીએ. હાલો, તમે કઈ ઠેકાણા છો? તમે કઈ ઠેકાણા છો? ઠેક, તો હું આવ્યો સોકડીએ છો, આવો જરીક આ બધું. એટલે આપણે મેન સોકડી છે. હા ઠેક, સારું હાલો. તો મિત્રો પાછો ફોન આવ્યો. હાલો, સોકડી આવી જા. તો એક કામ કરો, ઘરે વિધા પાછા, બીજું હું નહીં આવ્યો હું. તમને ખબર નહોતી આજ? આખો દી હોય.
સારું હાલો. તો ભાઈ આપણે પટેલ ને એપ્રિલ ફૂલ બનાવી નાખ્યા, તો એને કઈ ખબર નથી આજે એપ્રિલ ફૂલ છે, તો આપણે કામ કાઢી ચાલો. એક જણા એપ્રિલ ફૂલ બનાવી નાખ્યા એટલે આપણો આજનો દી એપ્રિલ ફૂલમાં આવી ગયો આપણો. હાલો તો મિત્રો આપણે એપ્રિલ ફૂલ તો બનાવ્યા છે, હજી તો વાયર ફોન શરૂ છે, ઘણા ઘણા એપ્રિલ ફૂલ બનાવે છે. તો મિત્રો બસ હવે અત્યારે તો હાલનો સમય છે એટલે હવે ખાઈ લીધું છે ને બસ હવે વ્લોગ અહીંયા પૂરો કરી દેવો છે. તો તમે પણ બધાને એપ્રિલ ફૂલ બનાવ્યા છે ઘણા ખરાને, તો તમે પણ કોમેન્ટ કરજો કે કઈ રીતે બનાવ્યા. તો આ વખતે આવતી વખતે તમને પણ ખબર પડે ને કઈ રીતે અમારે એપ્રિલ ફૂલ બનાવવા, તો એ પણ કોમેન્ટ તમે જરૂરથી કરજો. તો આજનો વ્લોગનો વીડિયો બસ આપણે આટલા સુધી રાખીએ છીએ. તો આ વ્લોગનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો તમે જો એ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ જરૂર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ ફરીથી આપણે એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.